સર્વાવતાર અવતારમ મુક્તિ મુક્તિ પ્રદાયકમ વંદેહમ શ્રેષ્ઠ દેવતમ હરિ કૃષ્ણ મનોહરમ મનોજવમ મારુતુલ્ય વેગમ જીતેન્દ્રિય મુદિમતમ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુધ મુખ્યમ શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા જતા એને કશું ન કામ આવે છે. સૌ કોઈના જીવનમાં એક એવી સાંજ આવે છે કે બધું જોવા છતાં એને કશું ન કામ આવે છે. મળે યશ અને કીર્તિ તેથી ફૂલાઈ ગૌરવથી છાતી, જેથી સારે બાજુથી ઘેરાય ને ત્યારે મારા બાપ મોઢે રામ આવે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, કવિરાજ કહે છે. તે છતાં જીવન જીવવાની એક જડીબુટ્ટી બતાવી દઉં, કારણ કે જ્યારે દુનિયામાં દવાઓ કામ નથી લાગતી ને ત્યારે જ કોકની દુઆઓ કામ લાગે છે. કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી દીશું બાગમાં. અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવી દીશું બાગમાં. સર કરીશું આખરીઓ મોરચા, સર કરીશું આખરીઓ મોરચા, પણ મોતને પણ હવા જો એક વખત લાગમાં. આબના થાંભલા રોજ ઊભા રહે, વાયુનો વીંજળો રોજ હાલા કરે. આ ઉદયને અસ્તના દોરડા ઉપર નટ બની રોજ રવિ રાજ માણે. આ ભાગતી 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 પડી જતી પડી જતી આ રાત સૂર્યને હાથ ન આવે. આ કર્મવાદી બધાય કર્મ કરતા રહે, આ દેહને ઊંઘવું કેમ ફાવે? તો આજે અહીંયા સુંદર મજાના સમૂહ લગ્નનું આયોજન થયું છે. તો આજે હું તમને કથા કહું કે ભગવાન કોનું ભાગ્ય બદલી નાખે. આપણી પાસે બધા પાસે ભાગ્ય તો છે, પણ ભાગ્ય ખરાબ છે, મોડું છે. તો ભગવાન કોનું ભાગ્ય ખરાબ હોય તો બદલી નાખે. એક નાનકડું એવું ગામ હતું ને એમાં એક ફરતારામ સાધુ, સિદ્ધ સાધુ એ ગામની અંદર ગામને ગોંદર સરસ મજાનો સત્સંગ થાય. સત્સંગ પૂરો થાય એટલે બધા પગે લાગી લાગી જાય. એમાં એક યુવાન છોકરો, પણ ગરીબ બહુ, ઘણા બધા ગરીબ નો આ બહુ હતો. એટલે ગરીબ બહુ એટલે બધા એમ પગે લાગી લાગીને જતા રહે ને તો એમને સાધુ ભાઈ એમના બેઠો રહે. એક દિવસ બેઠો, બીજે દિવસ બેઠો, ત્રીજે દિવસ બેઠો. તો એક દાડ સાધુ એને પૂછ્યું કે ભાઈ તું અહીંયા કેમ બેસે? એને કીધું કે ગુરુ, સવારથી સાંજ સુધી મહેનત કરું છું, પરસેવો પાડું છું, પણ ગુરુ સાંજે ખાવાના રોટલાનું થતું નથી. ગુરુ દયાળુ બહુ હતા. આંખ બંધ કરી અને ઈ માણાનું પ્રારબ્ધ જોયું. પ્રારબ્ધ એટલે એનું ભાગ્ય જોયું. ભાગ્યમાં તો એને દેખાણું કે આની તો આખી જિંદગી દુઃખમય છે, પણ સાધુ હતા દયાળુ ને, એટલે આંખ ઉઘાડીને કીધું કે ભાઈ તારી તો આખી જિંદગી દુઃખમય છે, પણ જા પાંચ વર્ષ સુધી હું તને સુખી કરી એક પાંચ વર્ષ પછી આની આ પરિસ્થિતિ થઈ જાય, બોલ તારે મંજૂર છે? એને કીધું કઈ વાંધો નહીં ગુરુ, પાંચ વર્ષ તો પાંચ વર્ષ મને સુખી કરો. અને ગુરુએ ફરી બે હાથ માથે મૂક્યા અને એટલું જ કીધું, જા કાલથી તારા સુખના દિવસો ચાલુ, પાંચ વર્ષ સુધી તારે ધન ખૂટશે. જા.
અને જેવો જ ઘરે ગયો, બીજે જ દાડે એને વિચાર કે ઘરની અંદર વાસણો જરાક એવો વધારે છે, લાઈન વેચી દો, વેપાર કરું, કોઈ સાધુના આશીર્વાદ ફળી જાય ને તો કઈ પૈસાનો ઢગલો નથી કરી જતા. એ બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ હાથી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે. અને ઓલાએ જે ધંધો ચાલુ કરેલો, હોબન ને સરબન ને એવા નાણા આયા, એવા નાણા આયા, એવા નાણા આયા કે માણા આગળ પાછળ ફરવા મળ્યા. નાણા આવે એટલે માણા આવે. અને છ મહિનાની અંદર તો આખા જિલ્લામાં એનું નામ થઈ ગયું કે આ ભાઈની ભેગા તો કોઈ ન આવે. અને પછી એને પૂછ્યું કે ભાઈ તારે લગ્ન કરવા? તો કે હા લગ્ન કરવા. કે છોકરી આપી, લગ્ન પણ થઈ ગયા. અને પછી એને જે વિચાર્યું ને આપણે બધાએ થોડું થોડું મગજમાં ઉતારવા જેવું છે કે ભેગું કરવું જ નથી, દાન જ કરવું. સાચી વાત છે, ભેગું કરવું જ નથી, દાન જ કરવું. હું પૈસા ભેગા કરી લઈશ, બેંકમાં મૂકીશ, એફડી કરીશ, આમ કરીશ તેમ કરીશ, તોય મારા ભાગ્યમાં પાંચ વર્ષ પછી નથી. એટલે લાવ આ પૈસાના માધ્યમથી પુણ્ય ભેગું કરી લેવા દે. મોટા મોટા સદકર્મ કરાવે, કુવાઓ ખોદાવે, વાવો ગળાવે, હે બધે અનેક ક્ષેત્રો ચાલુ કર્યા, મોટા મોટા સંતોને બોલાવી બોલાવીને સત્સંગના પારાયણો કરાયા. અને પાંચ વર્ષ પછી ઓલા સિદ્ધ સાધુ ફરતા ફરતા પાછા ગામમાં આયા. આખું એ ગામ ભેગું થયેલું. અને ઓલા ઓલાને તો ભાઈ આ ગુરુ ફળ્યા દોડતો દોડતો આવ્યો અને ધૂળમાં દંડવત કરવા માંડ્યો. એને કીધું કેમ છે ભાઈ? તો કે ગુરુ, જ્યારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી આપવાનું ચાલુ કર્યું છે, પાછું વળીને જોયું નથી. અને ગુરુ, આ પાંચ વર્ષમાં દુઃખ શું કહેવાય ને એ મને ખબર નથી પડી. અને પાંચ વર્ષ કેમ જતા એ ખબર નથી પડી. ગુરુ એને કીધું તૈયાર થઈ જાજે, બે દિવસ પછી તારા પાંચ વર્ષ પૂરા થવાના છે. અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય. એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, આ પાંચ વર્ષમાં મારે જે કરવાનું હતું ને એ મેં કરી લીધું, પુણ્ય બહુ ભેગું કર્યું છે. અને ગુરુએ ફરી નાક બંધ કર્યું અને ઈશ્વરના દરબારમાં સમાધિમાં જ્યાં જોયું ત્યાં તો ઈશ્વરના દરબારમાં ચોપડાના ચોપડા પુણ્યના જમા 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 જમા. ભગવાને એનું જે ભાગ્ય લખ્યું હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે. જો પૈસા અને સત્કાર્યનો ઉપયોગ ક્યાં કરો એ ખાલી જો આવડી જાય ને તો આખું ભવસાગર પાર થઈ જાય છે. इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, इन हाथों की लकीरों पर भरोसा मत करना यारो, क्योंकि तकदीर तो उनकी भी होती है जिसके हाथ फिरे होते हैं। जो सर फिरे होते हैं इतिहास वही लिखते हैं, समझदार तो लोग सिर्फ उनके बारे में पढ़ते हैं। पर अगर हीरे की करनी है तो अंधेरे का इंतजार करो, वरना धूप में तो कांच के टुकड़े भी चमकती है। सच्चे इंसान और हिम्मत वाले की परीक्षा तो मुश्किलों में भी होती है। वो मार्ग सीधा नहीं था, बहुत कठिन था। અને હનુમાનજીને જેટલી રામમાં પ્રીતિ ભક્તિ અને ભરોસો હતો એટલો બીજાને નતો.
કારણ કે જેટલો ભરોસો મોટો ને એટલો ભગત મોટો. અને આજે અહીંયા તળપદા કોળી પટેલ યુવા સંગઠન દ્વારા અહીંયા ભવ્યથી ભવ્ય અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું છે. તો અમે ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવ અને ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તમારી ઈચ્છાઓ પૂરી કરે અને મનોકામનાઓ પૂર્ણ કરે અને ગોપીનાથજી મહારાજ અને કષ્ટભંજન દેવ તમને ખૂબ પ્રગતિ કરાવે અને આવતા વર્ષે અગિયાર નહીં પણ એકસો ને અગિયાર સમૂહ લગ્ન થાય એવી અમે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલીએ ગજાનન ગણપતિ મહારાજની.